Dhari ના છતડિયા ગામે દીપડાનો આતંક જોવા મળી રહેલો છે. ગામ લોકોની ફરિયાદના પરિણામ સ્વરૂપે અંતે દીપડાને પાંજરે પૂરવામાં આવેલ છે. Dhari ના છતડિયા ગામે દીપડાએ આતંક મચાવેલો છે. દીપડીના ત્રાસથી સ્થાનિકો પરેશાન થઈ ગયેલા છે. વાડી ખેતરમાં કામ કરતા ખેડૂતો ઉપર દીપડાનો ભય ઝળુંબી રહ્યો છે. Dhari વન વિભાગે દીપડીના ત્રાસ અને હુમલાની આશંકાઓ અંગે રજૂઆતો કરેલી હતી. વનતંત્ર દ્વારા રહેણાંકી વિસ્તારમાં આંટાફેરા કરતી દીપડીને પાંજરે પૂરવામાં આવેલી છે. છતડિયા વાસીઓએ દીપડી પાંજરે પુરાતા રાહતનો શ્વાસ લીધેલો છે.